નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા 346 ગુરુવારથી અખંડિત રીતે શ્રી જલારામ ગૌ સત્સંગ મંડળ Deesa દ્વારા દર ગુરુવારે નિરંતર પૂજ્ય જલારામ બાપાના ભજન સમગ્ર સનાતન હિન્દુ સમાજના પરિવારોમાં થાય છે. અત્યાર સુધી 1 કરોડ 32 લાખની ગૌ સેવા થઈ ચૂકી છે. Deesa નગરમાં જલારામ ગૌશાળા ભાભર, શાસ્ત્રીજી ગૌશાળા Deesa તેમજ જલિયાણ ગૌશાળા ડીસાના લાભાર્થે પૂજ્ય સતશ્રી મહારાજની દિવ્ય ભાગવત કથા દરમિયાન શ્રી જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસાના સંચાલક ભગવાનભાઈ બંધુએ જાહેરાત કરતા રૂપિયા 5,55,555 ગૌ સેવા હેતુ કથા આયોજકો સર્વપ્રકાશભાઈ છાયલા, પ્રતાપભાઈ રૂપારેલ, શશિકાંતભાઈ ડી ઠક્કર, મહેશભાઈ ઉડેચા, દિનેશભાઈ ચોકસી, નરેન્દ્રભાઈ આચાર્ય, મહેશભાઈ જીવરાજભાઈ પોપટ, મુકેશભાઈ આચાર્ય, કમલેશભાઈ રાજ સહિત સૌને અર્પણ કરાયા હતા. આ દિવ્ય અવસરે પૂજ્ય સતશ્રી મહારાજના દિવ્ય આશીર્વાદથી સર્વમંગલ સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસાના 201 ગૌ ભક્તો, જલારામ ભક્તો આ પ્રેરણાદાયી અવસરે ડ્રેસકોડમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય સતશ્રી મહારાજે શ્રી જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસાની કામગીરીથી રાજીપો વ્યક્ત કરી આશીર્વાદ આપ્યા હતા.